ભરૂચ જિલ્લાના વાગરા ખાતે શ્રદ્ધા અને આસ્થાના પ્રતીક સમા હઝરત પીર તરીકત સૈયદ કાદરી હસન અલી બાવાના નવમા સંદલ શરીફની ધાર્મિક ભાવના અને ભવ્ય માહોલમાં ઉજવણી કરવામાં આવી. ત્યાં પવિત્ર અવસરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉત્સાહ ઉપસ્થિત રહીને ધન્યતા અનુભવી હતી. કાર્યક્રમની શરૂઆત સજ્જદા નસીન સૈયદ અબ્દુલ કાદરી બાવાના નિવાસસ્થાનેથી થઈ હતી. સલાતો સલામના પવિત્ર પઠન સાથે એક ભવ્ય અને શાંતિપૂર્ણ જુલુસ નીકળ્યું હતું, જે વાર્તા શાળા ખાતે આવેલી હઝરત પીર તરીકત સૈયદ કાદરી હસન અલી બાવાની દરગાહ શરીફ તરફ આગળ વધ્યું હતું. દરગાહ શરીફ ખાતે પહોંચ્યા બાદ ધાર્મિક પરંપરા મુજબ સજ્જાદા નસીન સૈયદ અબ્દુલ કાદરી બાવાના હસ્તે સંદલ શરીફ પેશ કરવાની મુખ્ય વિધિ સંપન્ન થઈ હતી. આ પવિત્ર કાર્યક્રમમાં ગુજરાતભરમાંથી અનેક જાણીતા સૈયદ બાવાઓ અને ધર્મગુરુઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, કે જેમાં સૈયદ શમસાદ બાવા સિનોર, સમીર બાવા માંડવી, સૈયદ એજાજ બાવા ભરૂચ, સૈયદ તૌફિક બાવા કેરવાડા, સૈયદ નિયાઝ બાવા માંડવી, સૈયદ ગુલામ રસૂલ બાવા ચાંચવેલ, સૈયદ ફરીદ બાવા, સૈયદ મજલેસાબ બાવા અને સૈયદ નૌશાદ બાવા માંડવી સહિતના મહાનુભાવોએ હાજર રહીને કાર્યક્રમની શોભા વધારી હતી. આ પવિત્ર અવસરે સમગ્ર દરગાહ પરિસરને ઝળહળતી રોશનીથી શણગારવામાં આવ્યું હતું, કે જેણે એક દિવ્ય અને આહલાદક દ્રશ્ય ઊભું કર્યું હતું. આ કાર્યક્રમમાં માત્ર મુસ્લિમ સમુદાયના જ નહીં, પરંતુ અન્ય ધર્મના લોકો પણ મોટી સંખ્યામાં જોડાતા, કે જેણે વાગરાની ધાર્મિક સહિષ્ણુતા અને ભાઈચારાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ ઉજવણીએ ફરી એકવાર સાબિત કર્યું છે કે વાગરામાં ધર્મ, શ્રદ્ધા અને એકતાનું અનોખું મિલન જોવા મળે છે. હઝરત પીર બાવાનો સંદલ શરીફ શ્રદ્ધાળુઓ માટે તેમની આસ્થાને પ્રગટ કરવાની અને આધ્યાત્મિક શાંતિ મેળવવાની એક મહામૂલી તક બની રહે છે.
સ્ટાર્ટ.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि ताला वबरकातुहू। मैं सैयद नूरानी मियाँ कादरी साहबज़ादा सैयद अब्दुल कादिर कादरी बाबा साहब, खानकाए कादरिया चिश्तिया वागरा। आज सैयद हसन अली बाबा साहब का 11वां उर्स मुबारक मनाया जा रहा है और हमारे दादी अम्मा सैयदा कमरुन निशा बीबी का भी 11वां उर्स मुबारक बड़ी शान और शौकत से मनाया जा रहा है। तो मैं यहाँ पे जितने भी मेहमान आए हैं, खुसूसन तमाम मेहमान का हम शुक्रिया अदा करते हैं। और सैयद हसन अली बाबा साहब सिलसिला कादरिया कोडिनार शरीफ मिनी बगदाद सिलसिला कादरिया से वाबस्तगी है और ये उनका 11वां उर्स मुबारक मनाया जा रहा है बड़ी शान शौकत से। और मैं बिलखुसूस कादरी बाबा साहब की तरफ से जितने भी खुसूसन मेहमान आए हैं, हमारे सैयद शमशाद बाबा मांडवी से, सैयद शमशाद बाबा सिनौर से, सैयद समीर बाबा मांडवी से, सैयद एजाज़ बाबा भरूच, सैयद तौफीक बाबा केरवाड़ा, सैयद नियाज़ बाबा मांडवी से, सैयद गुलाम रसूल बाबा चांचवेल, सैयद फरीद बाबा और सैयद मदले साहब बाबा और सैयद नौसाद बाबा मांडवी से और दीगर जितने भी सैयद सादात जो आए हैं और तमाम आइमा इज़ाम, तमाम उलमाए किराम और तमाम सैयद इज़ाम और सादात किराम का मैं शुक्रिया अदा कर रहा हूँ। और तमाम को अहले बैत अतहार को जो चाहने और मानने वाले हैं, तमाम को मैं बहुत बहुत मुबारकबाद दे रहा हूँ। सिलसिला कादरिया सैयद हसन अली बाबा साहब के उर्स मुबारक की बहुत बहुत मुबारकबाद। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
સૈફ અલી ભટ્ટી સાથે CN24 news, Vagra.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.